કચ્છડો યાદ કરિયા, મુજે ભલે જીવાટો નિર્યા, આયલડી મુજ માં કચ્છડો યાદ કરિયા.
માંડવી તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ નાગલપુર ગામે યોજાયો. માંડવી તાલુકાના નાગલપુર ગામે તાલુકા કક્ષાના 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મામલતદાર શ્રી વિનોદભાઈ ગોકલાણીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેઓએ શુભેચ્છા પાઠવતા જણાવેલ કે શિક્ષકો, વિદ્યાર્થીઓએ આજના કાર્યક્રમને સફળ બનાવવા કરેલ જહેમતને બિરદાવી ટેકનોલોજીના સદઉપયોગ અંગેની બાળકોએ રજૂ કરેલ કૃતિની ભારોભાર પ્રશંસા કરી હતી. નાગલપુર ગામના વિકાસ માટે રાજ્ય સરકાર તરફથી રૂપિયા 5 લાખ તથા ધારાસભ્યની ગ્રાન્ટમાંથી 2 લાખ રૂપિયા ફાળવવામાં આવ્યાની જાહેરાત કરાઈ હતી. આ પ્રસંગે મતદાર યાદી સુધારણા કાર્યક્રમને વર્ષ દરમિયાન સારી કામગીરી કરનાર બીએલઓ તથા સેક્ટર ઓફિસર જયેશભાઈ દિલીપભાઈ ભેદા તથા પ્રકાશભાઈ નારાયણજી નાથાણીનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ મતદાન જાગૃતિ માટે શાળા કક્ષાએ તથા વોટર કક્ષાએ વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોસ્ટર સ્પર્ધામાં રબારી પૂંજા કરશન અને સોઢા પ્રાચીબા સુજીતસિંહનું, જ્યારે વોટર કક્ષાએ પ્રજાપતિ નીલાબેન સનાભાઈનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, તાલુકા પંચાયત પ્રમુખ કેવલભાઈ ગઢવી, પ્રાથમિક શિક્ષણાધિકારી કમલેશભાઈ ખટારિયા, નાયબ મામલતદાર ત્રિકમભાઈ દેસાઈ, પીઆઈ બારોટ, પોર્ટ ઓફિસર પટેલભાઈ, નાગલપુરના આગેવાનો જેઠાલાલ મહેશ્વરી, રતિલાલભાઈ પટેલ, વિનોદભાઈ, પરેશભાઈ વગેરે મોટી સંખ્યામાં ગ્રામજનો, શાળાના બાળકો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કરી મૂક્યા હતા.
પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની આ જન્મસ્થાન ઉપરથી, એવી આ પવિત્ર ભૂમિ માંડવી તાલુકા ઉપરથી આપ સૌના માધ્યમ દ્વારા દર્શક મિત્રોને અને માંડવી વિધાનસભા મત વિસ્તારને, સમગ્ર કચ્છની જનતાને આ પ્રજાસત્તાક દિનની હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. 76મું પ્રજાસત્તાક દિનની ખૂબ શુભેચ્છા સાથે આપણે સૌએ સાથે મળીને બંધારણને 76મું વર્ષ થઈ રહ્યું છે ત્યારે એ આ બંધારણ કોઈ જ્ઞાતિ, કોઈ જાતિ, કોઈ પાતિ, કોઈ ધર્મ એ બધાથી પર ઉઠીને સનાતની પરંપરાનું જે મૂળભૂત બંધારણ ડૉક્ટર BR Ambedkar સાહેબે, ભીમરાવ આંબેડકર સાહેબે, બાબા સાહેબે આ જે બંધારણ આપણને સૌને આપ્યું છે એનો આપણે સૌ કોઈ સન્માન કરી, એનું આપણે ગૌરવ અનુભવી અને બધાને સાથે રાખીને આ દેશ જ્યારે આત્મનિર્ભરતા સાથે અમૃતકાળમાંથી દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આગળ વધી રહ્યો છે ત્યારે આત્મનિર્ભર ભારત એ શતાબ્દી સમયે બની જાય એના માટેના આપણે સૌયારા પ્રયાસો કરવા પડશે. એ માટે આપણે સ્વચ્છતા જાળવવી પડશે. હું આપના માધ્યમથી સૌને વિનંતી કરું છું કે પ્રજાસત્તાક પર્વના નિમિત્તે આપણે સૌએ સાથે મળીને સંકલ્પ કરવો જોઈએ કે હું મારી નાગરિક ધર્મ બજાવીશ, મારું નાગરિક કર્તવ્ય બજાવીશ. નાગરિક કર્તવ્યમાં શું શું આવશે? તો સ્વચ્છતા જાળવીશ, વૃક્ષો નહીં કાપવા દઉં, વૃક્ષો ઉગાડીશ, પાણીનો સંગ્રહ કરીશ અને આવનારા દિવસોની અંદર જે કેટલીક સમસ્યાઓ ટ્રાફિકની છે તો એ ટ્રાફિકની સમસ્યાઓમાં હું એવું વાહન પાર્ક કરીશ કે જેથી કોઈને નડશે નહીં, હું કોઈનો અવરોધ નહીં ઊભો કરું. એ જે નાગરિક કર્તવ્ય છે એ નાગરિક ધર્મ આપણે સૌ કોઈ બજાવી અને સાથે મળીને દેશનું નામ આગળ વધારી એ પરંપરા સાથે ફરીથી હું આ પ્રજાસત્તાક પર્વની આપ સૌના માધ્યમથી સૌ દર્શક મિત્રોને, સૌ કચ્છવાસીઓને ખૂબ ખૂબ હૃદયની શુભેચ્છા પાઠવું છું. હું ચોક્કસપણે કહીશ કે આજે જે બાળકોએ અહીં કૃતિ રજૂ કરી છે એમાં મોબાઈલના જે ખોટા દૂષણો વધ્યા છે એ દૂષણો ખરેખર સમાજની પ્રતિ આપણને લાલબત્તી સમાન છે. મેં જે નાગરિક ધર્મની વાત કરી તો એમાં આ પણ એક કર્તવ્ય છે કે આપણા આપણા પરિવારને, આપણા આપણા સમાજની અંદર તો આ કઈ રીતે બાળકનું છૂટશે કે જ્યારે માતા પિતા પોતે મોબાઈલ છોડશે, માતા પિતા પુસ્તક ઉપાડીને વાંચન કરશે, માતા પિતા પોતે પરિવારની અંદર સમય આપશે, તો ચોક્કસપણે બાળક પણ એમાંથી દૂર ધીમે ધીમે જતું રહેશે. તો આવો એક પ્રયાસ કરવો જોઈએ. હું આપના માધ્યમથી એ પણ એક કહેવા માગીશ કે જેમ એકાદશી આવે, શનિવાર આવે અને આપણે ઉપવાસ એકટાણું કરતા હોઈએ, એમ ક્યારેક મોબાઈલનો ઉપવાસ કરવો જોઈએ. ક્યારેક આપણે ઉપયોગ નહીં કરીએ, ક્યારેક જેમ શનિવારનું એકટાણું કરતા હોઈએ એમ ક્યારેક કરી શકાય કે અડધો દિવસ હું મોબાઈલ નહીં વાપરું. તો કોઈ એવું આપત્તિજનક કંઈ હોય તો ગમે ત્યારે ગમે તે સમાચાર પહોંચી જતા હોય છે. તો આવો આપણે જો પ્રયાસ કરીશું તો મને લાગે છે કે ચોક્કસપણે જે વળગણ લાગ્યું છે એ વળગણમાંથી મુક્ત થશે.
76માં પ્રજાસત્તાક દિનની તાલુકા કક્ષાના કાર્યક્રમની ઉજવણી આજે માંડવી તાલુકાના નાગલપુર ગામે પ્રાથમિક શાળાના પટાંગણમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક યોજવામાં આવી. શાળાના શિક્ષકગણે ખૂબ જ સુંદર મહેનત કરી અને સાંસ્કૃતિક કાર્યક્રમો રાખ્યા હતા. એમાં પણ અત્યારના સમયમાં ટેકનોલોજીનો સદુપયોગ, ખાસ કરીને મોબાઈલના સદુપયોગ વિશે શાળાના બાળકોએ જે કૃતિ રજૂ કરી એ લોકોને ખૂબ જ ગમી હતી.
અને સમગ્ર કાર્યક્રમ ગામ લોકો, શાળાના બાળકો, પદાધિકારીઓ, અધિકારીઓ, કર્મચારીઓની હાજરીમાં ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી.
માંડવી નગર સેવા સદનમાં 76માં પ્રજાસત્તાક દિનની થયેલી ઉજવણી માંડવી નગરપાલિકાના પ્રાંગણમાં ઉપાધ્યક્ષા જયોત્સનાબેન સેંઘાણીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત માંડવી નગરપાલિકાને રૂપિયા 16.86 કરોડની ગ્રાન્ટ ફાળવણી કરતા માંડવી નગરપાલિકા વતી આભાર વ્યક્ત કર્યો હતો. મારું માંડવી સ્વચ્છ માંડવી, મારું માંડવી હરિયાળું માંડવી, મારું માંડવી સુંદર માંડવી બનાવવા કટિબદ્ધ બનવા નગરજનોને હાકલ કરી હતી. શેઠ ખીમજી રામદાસ કન્યા વિદ્યાલયના મદદનીશ શિક્ષિકા નિકિતાબેન રાઠોડના નેતૃત્વ હેઠળ વિદ્યાર્થીઓએ પરેડ કરી હતી. આ ઉપરાંત સાંજે ચુનીલાલ વેલજી મહેતા ઉદ્યાન મધ્યે કારાઓકે ગ્રુપ દ્વારા દેશભક્તિના ગીતો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં નગરજનો ઉમટી પડ્યા હતા. આ કાર્યક્રમમાં અધ્યક્ષ હરેશ વિંજોડા, કારોબારી ચેરમેન વિશાલ ઠક્કર, સત્તાપક્ષના નેતા લાંતિક શાહ, હનીફ જત, કાદર ઉઠાર, પારસ માલમ, ગીતાબેન સોની, જયશ્રીબેન વાસાણી, હેતલબેન સોનેજી, ગીતાબેન ગોર, પિયુષ ગોહિલ, લક્ષ્મીબેન વાડા, પૂજાબેન મોતીવરસ, પદ્માબેન ફુફલ, જશુબેન કેરાઈ, જીજનાબેન હોદાર, પારસ સંઘવી, નિમેશ દવે, વિજય ચૌહાણ, દીપાબા જાડેજા, મરિયમબેન રોહા, કૃષ્ણાબેન ટોપરાણી, માંડવી બીએસએફના જવાનો, પૂર્વ નગરપતિ હરીશ ગણાત્રા, મેહુલ શાહ, અરવિંદ ગોહિલ, સુજાતાબેન ભાયાણી, નરેન્દ્ર પીઠડિયા, નરેન સોની, દિનેશ હિરાણી, સામતસિંહ સોઢા, ઉદય ઠાકર, હેડ ક્લાર્ક મંજી પરમાર, ચેતન જોશી, ભૂપેન્દ્ર સલાટ, જયેશ ભેદા, ધવલ જેઠવા સહિતના નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
માંડવી નગરપાલિકા આયોજિત આજનો ગીત સંગીતનો પ્રોગ્રામ, કરાઓકે પ્રોગ્રામ તમારા સમક્ષ ખુલ્લો મૂકવામાં આવે છે.
गेहूं के खेतों में कंघी जो करे हवाएं, रंग बिरंगी कितनी।
ભુજોડી પાસે આવેલા ડ્રીમ રિસોર્ટમાં પ્રજાસત્તાક દિને નવદંપતીએ ધ્વજવંદન કર્યા બાદ જ લગ્નોત્સવની વિધિ શરૂ કરાવી. નવદંપતીએ દેશભક્તિનું પ્રેરણાદાયી ઉત્તમ દ્રષ્ટાંત પૂરું પાડ્યું. મૂળ હમીરપર, વાગડના વર્ષો સુધી માંડવી રહેલા, પરંતુ હાલમાં દાદર, મુંબઈ રહેતા અખંડ સૌભાગ્યવતી શ્રીમતી કલ્પનાબેન તથા નરેન્દ્રભાઈ ચુનીલાલભાઈ બોરીચાની સુપુત્રી બંસીના લગ્ન જયપુર, રાજસ્થાન નિવાસી અખંડ સૌભાગ્યવતી રેણુબેન તથા ધરમચંદજી જૈનના સુપુત્ર વિપિનના લગ્ન ભુજ તાલુકાના ભુજોડી પાસે આવેલા ડ્રીમ રિસોર્ટમાં 26 જાન્યુઆરીના 76માં પ્રજાસત્તાક દિને લગ્નોત્સવ નિર્ધાયા હતા. આ નવદંપતીએ ધ્વજવંદન કર્યા બાદ જ લગ્નોત્સવની વિધિ શરૂ કરાવીને દેશભક્તિનું પ્રેરણાદાયી ઉત્તમ દ્રષ્ટાંત પૂરું પાડેલ હોવાનું માંડવી તપગચ્છ જૈન સંઘના પૂર્વ ટ્રસ્ટી અને મીડિયા કન્વીનર દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. ડ્રીમ રિસોર્ટમાં બંસી બોરીચા અને વિપિન જૈનના હસ્તે ધ્વજવંદન થયું ત્યારે વંદે માતરમ, ભારત માતા કી જય જેવા દેશભક્તિના સૂત્રોચ્ચારથી વાતાવરણ દેશભક્તિમય બની ગયું હતું. ધ્વજવંદન નવદંપતીના હસ્તે કરાવ્યા બાદ જ લગ્નોત્સવની વિધિ શરૂ કરાવી તે બદલ નવદંપતીના પરિવારજનોને અભિનંદન મળી રહ્યા છે.
ભારત માતા કી, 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 ભારત માતા કી.